અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા બે ઇસમોને પાસા હેઠળ અટકાયત કરી મધ્યસ્થ જેલ રાજકોટ તથા વડોદરા ખાતે મોકલી આપતી દાઠા પોલીસ ટીમ. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર CH Makwana દ્વારા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઇસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગર તરફ મોકલી આપવામાં આવી હતી. જે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા ઇસમો વિરુદ્ધની દરખાસ્ત મંજૂર કરવામાં આવેલ હોય, જેથી આરોપીઓને પાસા વોરંટની બજવણી કરી અટકાયત કરી મધ્યસ્થ જેલ રાજકોટ તથા વડોદરા ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. આરોપીના નામ જણાવવામાં આવે તો મેહુલભાઈ અશોકભાઈ પાંગળ, ઉંમર વર્ષ 25 તથા અનિલભાઈ જેઠાભાઈ પાંગળ, ઉંમર વર્ષ 21, રહે બંને નાની રાજસ્થળી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. આ કામગીરીમાં દાઠા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર CH Makwana તથા સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ કાળુભાઈ ભમ્મર, નિકુંજભાઈ મહેરા, દિગ્વિજયસિંહ સરવૈયા, વિપુલભાઈ બામણિયા તથા સ્ટાફના માણસો જોડાયા હતા.